SAHIL KHANની પત્ની મિલેના એલેક્ઝાન્ડ્રાએ લગ્નના એક વર્ષ બાદ ઇસ્લામ સ્વીકાર્યો. પતિથી 26 વર્ષ નાની છે મિલેના. અભિનેતા અને ફિટનેસ આઇકોન સાહિલ ખાન ફરી એકવાર ચર્ચામાં છે. આ વખતે તેમના ફિલ્મી કરિયર કે ફિટનેસને લઈને નહીં, પરંતુ તેમની પત્ની મિલેના એલેક્ઝાન્ડ્રાના ધર્મ પરિવર્તનને લઈને તેઓ ચર્ચામાં આવ્યા છે. મિલેનાએ લગ્નના એક વર્ષ બાદ ઇસ્લામ ધર્મ સ્વીકારી લીધો છે. સાહિલે આ વાતની જાણકારી સોશિયલ મીડિયા પર એક પોસ્ટ દ્વારા આપી હતી. મિલેના સાહિલથી 26 વર્ષ નાની છે, જેને લઈને સોશિયલ મીડિયા પર મિશ્ર પ્રતિક્રિયાઓ આવી રહી છે. કેટલાક ચાહકો તેમના આ નિર્ણયનું સમર્થન કરી રહ્યા છે, તો કેટલાક લોકોએ નારાજગી વ્યક્ત કરી છે અને સવાલ ઉઠાવ્યા છે કે શું સાહિલ પ્રેમ માટે ખ્રિસ્તી ધર્મ સ્વીકારશે? સાહિલ ખાન 2001માં ફિલ્મ સ્ટાઇલથી બોલિવૂડમાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ કેટલીક ફિલ્મોમાં જોવા મળ્યા, પરંતુ તેમને બોલિવૂડમાં ખાસ સફળતા મળી નહીં. હાલમાં સાહિલ એક જીમના માલિક છે અને ડિવાઇન ન્યુટ્રિશન નામની કંપની પણ ચલાવે છે. તેઓ કરોડોની સંપત્તિના માલિક છે અને વૈભવી જીવન જીવે છે. તાજેતરમાં તેમની 4 કરોડની રોલેક્સ રેઇનબો ઘડિયાળને લઈને પણ તેઓ ચર્ચામાં રહ્યા હતા.